જય ભીમ જય વિધાન નોમો બુધાય મિત્રો હું છું જીજ્ઞેશ રાઠોડને વાત કરવાની છે સુલતાનભાઈ જે બોડિયા ગામના છે દલ છે અને જે મનસુખભાઈ રાઠોડને અવારનવાર ફોન કરતા હોય પણ આજે ફોન લાગી ગયો અને વાત કરી સુલતાનભાઈએ જબરજસ્ત મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને જે મનસુખભાઈ રાઠોડે પણ આમાં આ ઓડિયાની અંદર કવાલી ગાય છે તે પણ તમે રેકોર્ડિંગ સાંભળજો અને જે આ સુલતાનભાઈ છે તે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને એવી રીતે વાત કરે છે કે મનસુખભાઈ રાઠોડ તમે સારું કામ કરતા હોય અને મારે તમારા સંગઠનમાં જોડાવવું છે અને મારે તમારા સાથે રહેવું છે એટલે જે મનસુખભાઈ રાઠોડે પણ કીધું કે આપણે સાથે જ સીવી અને સાથે કામ કરશું એવી રીતે બધી વાતચીત કરી અને જે આ ભાઈ છે સુલતાનભાઈ એને એવું પણ એવું કહેવાનું છે કે જે હું તમારી સમાજમાં એક જગ્યાએ પ્રસંગમાં ગયો અને સામેવાળાએ જમવાનું કીધું અને કે આવી રીતે અબડાશ્યો એવી રીતે વાત કરી પણ જે સુલતાનભાઈ છે કે હું એવું કાંઈ જાતિભાતીનું કાંઈ માનતો નથી આપણે બધા એક છે ને આપણે જમી લેવી અને હું કોઈ આમાં આવી રીતે માનતો નથી અને મનસુખભાઈ રાઠોડે પણ કવાલી જોરદાર ગાય મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો એટલે મજા આવશે સુલતાનભાઈ સાથે જબરજસ્ત મિત્રો વાત કરી અને આ રેકોર્ડિંગ સાંભળીને તમે એક કમેન્ટ કરી દેજો અને એક લાઈક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો તો સાંભળો આ રેકોર્ડિંગ સુલતાનભાઈ સાથે વાતચીત કરે છે અને પણ મનસુખભાઈ રાઠોડે પણ જબરજસ્ત કવાલી ગાય અને જોરદાર મજા આવી જાય છે અને મિત્રો ઘણા બધા લોકો મનસુખભાઈ રાઠોડને બધી સમાજના પણ ફોન કરતા જ હોય છે અને ઓડિયા વિડિયા પણ સારા મુકતા હોય છે તો સાંભળો આ રેકોર્ડિંગ અસ્સલામ વાલેકુમ મનસુખભાઈ વાલેકુમ સલામ એલા ભાઈ તમને બહુ ટ્રાય મારી ભાઈ બહુ બીજી રહ્યો તમે હા કોણ બોલું સુલ્તાન બોલો બોડિયા થી સુલ્તાન બોલો ને સુલ્તાન તમને બહુ ફોન કર્યા તમે મીટિંગ મીટિંગ કરો છો પણ આજે સાહેબ મારી તબિયત સારી નહીં રહ્યો ને મને ક્રો કરવું એ કઈ ખબર નહીં કોની પર એવું છે હમ કાઈ નહિ મારે તમારી સાથે રેવાનું છે ઓલા આંબેડકર બાબા રે કેમ અબ્દુલ કલામ રેતા એમ તમારી સાથે મારે રેવું છે બાપા આપડે બધા ને હારે જ રેવાનું છે આમાં કોણ મારે કોઈ ની હારે મારે એવું થોડું છે કે મારે બધા ની હારે રેવાનું છે કેમ કે આપડે મિત્રતા ભાઈચારો વર્તાઈ રહીએ સારું જીવન જાય એકાબીજાની ની મિત્રતા જળવાઈ રે અઓ ભાઈ એમ નહી આ તો આપણે એમ એક કે હારે આપણે રહેવું છે સંગીતનમાં આ હા તો રહેવાનું સંગઠનમાં રહેવાનું છે ને આપણે ક્યાં આમાં ને કંઈ એટલે મારો પ્રસ્તાવ એવો હતો મનસુખ ભાઈ હા કે આ લોકો બધા એમ જે કે છે આપણે દલિત થી અભડાય ને આમ ને તેમ ને એટલે હું મેં તમને ફોન કર્યો ને હા ત્યારે હું એક તમારા પ્રસંગમાં ગયો તો હા હું રીક્ષા આપું છું તો બરોબર હા હા એટલે હું શ્રીમત માં ગયો તો તમારી નાચમાં હા એટલે ત્યાં એ છોકરી અમારા ગામની દીકરી હતી એના હા મને એમ કીધું અમારા ઘરે ખાશો એમ હા એટલે મેં કીધું એટલે કઈ રીતે તમે એમ પૂછ્યું કે અમારે ત્યાં ખાઈશો એ કે તમે અભડાતા હોય હ એટલે મેં કીધું પહેલી વાત તો ઈ કે અભડાવવાનું કઈ રીતે એમ એટલે બાપા છે ને એ જે તમને કેના વ્યક્તિ હોય હ એ એને એટલી એની વિવેકમાં ખામી હોય તમારે સીધું એમ આપડે જ્યાં જમવાનું છે પછી જાતિવાદી હોય એ એની મેરે તરી જાય તમારે નદી માં પાણી આવે ને પછી ખૂકા લાકડા હોય ને એ ઓવારા સડી જાય એ વાત એટલે એમ જે માનતા હોય એ જમવા બે જાય ન માનતા હોય ઈ છટા ખાઈ જાય વાત થાય પૂરી

નહી એમથી આપણે આપડે લીમડા વાળા મામા દેવ નો નતો કઈક આપડે પસ્તાવો તમારો વિડીયો સાયા મકવાણા સાયા એના એનો વિડીયો જોયો એટલે પછી ભુવાન બુવાન બધા આપડે સિનાડવા માં એમાં આપડે નથી હું પોતે રીચા આપું છું મનસુખભાઈ અને મારા બેન એક કલાકાર છે મારા બેન છે એ કલાકાર છે નાની બેન છે એટલે આપડે ભજની કલાકાર કે એ બધું જો સંતવાણી ઓર્કેસ્ટ્રા દાંડિયારાસ લગ્ન ગીત બધું કરે ઓકે કઈ તો એમને આપડે એવું લાગે તો મારો દીકરો કલાકાર છે અને હું પણ કલાકાર છું પણ હું દેશી કલાકાર છું મારો છોકરો છે આઈએએસ કલાકાર છે તમે તો અલગ જ કલાકાર છો એ તો મેં તમારું આખું વર્ણન કરું છું તમારું રોય કેમ કે હું છે ને હું ઉધરો કલાકાર છું ગમે ત્યાં ખાઈ ને હોય એમાં ભજન માં બિહાડો પડે ગમે ત્યાં હાલે અને ગમે એમ હાલે સકરી પાનું સમજ્યા ગઝલ મારે માડી ને કવાલીય ગાઉ ને ની વાતો કરું ને રામ ની વાતો કરું. મેરા મઠી જાય ચોરાશી ના એ જરા રે નદી રે તુહી રે નદી આ સરસ્વતી જાય મનસુખભાઈ આ સરસ્વતી છે એ કોઈને જાત ભેદી જોઈને એ કોઈને નથી આવતી એ તો પછી સરસ્વતી એ છે ને એ સરસ્વતી એટલે આવડા લોકો એ કોઈ દેવી કીધી કોઈ કીધી સરસ્વતી એટલે સુંદર બોલવું હા સુંદર બોલવું એટલે સરસ અને સરસ્વતી છે ને એને ઓલી બાઈ ને બેહાડી દીધી ઈ બાઈ ગરમ બે નો બે આ કુદરતી બક્ષિસ હોય છે આ બક્ષિસ હોય છે કોઈને હમ હા અલૌકિક શક્તિ તોય ભાઈ એમ ભાઈ એના ભજન નો ગવાય નામ નો ગવાય જવાબ દીધો તમારા માં બધું હોય ને એટલે તમને બધી વાતો આવડે પછી ઘર માં કઈ હોય ને એકાદ આપડા માં સભ્ય એવું નીકળી જાય તો એ તો પ્રેરણા છે ઈ કરવું કોઈ ગુના થોડા છે जो मारे साहबो हमारे कर्सन सागरटिया ये गजल कवल कवाली ये गाय। आके क्यों रो रहा है तू मोहम्मद के शहर में अरे यहाँ तो हर दर्द की दवा है ए मोहम्मद के शहर में ए मोहम्मद के शहर में हां वाह वाह वा, ए अठले ने पेकमबर ने एवू किदू के तू आवीन मारा शहर में रो सुका हां हां यहां तो हर दर्द दवा है मोहम्मद के शहर में

કે રામ ને રહી તમે એક કરી માનો લાલા સુધી રે માટી કેરા પુતળા બનાયા લાલા પુતલા બનાયા

પછી આ લોકો એ ધર્મ ના વાડા થકી એકા બીજા ને વાડા પૂર્યા જે ભરવાડ છે ને બે ત્રણ ભરવાડ પછી જે ઓલું પાણી નો શોક હોય હા ત્યાં બધા ભરવાડો અઢીસો અઢીસો ત્રણસો ત્રણસો ખેટા લઈને પાવા થાય હમ હવે બધાયના ખેટા થઇ જાય ભેગા એટલે બધા ના અઢીસો અઢીસો ખેટા ભેગા થાય ચાર ગોવાળ ભેગા થાય તો એક હજાર ખેડા થાય હા હવે એને સુદા પાડવા હોય ને તો એને કેવી રીતે સુદા પાડવા પછી એમાં કોઈ ને થાઠર લાલ થી બાકીયા હોય લીલા ટપકા કર્યા હોય એટલે ફાડું એટલે ઈ ટીલા એના માટે કર્યા આવગરા એકાબીજન વાળા નો ખાઈ ગયા હા ધર્મ ના વાડા કર્યા એટલે આવડા લોકો ની ગુણે પૂરી દીધા સ્વામી પૂરી દીધા નારાયણ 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 આ બધા ધર્મ આવો આ બાજુ અમરેલી જિલ્લા બાજુ આપડે નથી કરણ સાથળિયા હા એ અમારી નજીક માં જ રે શું કામ કરે એ બસ એ જટા વધારી ને dance કરે છે વિક્રમ ઠાકોર નો પણ એ તો નકર એને કઈ ઓલી પાન બીડી ની દુકાન છે કે કઈ cabin નાની એવી એ દુકાન છે એના છોકરા છોકરો બે છે નકર આ cabin ને ઘણી વાર પાન બીડી પાન બીડી વેચે છે પણ ન્યા પણ ન્યા કોઈ ખાવાય નથી જાતું પાન બીડી ને માવો એવું છે હું રોજ નીકળું છે ને એની કેન્ટીન મોરથી હા હા હું અમરેલી જાવ ને અહીંથી મારે body અહીંથી લીલીયા તાલુકો લાગે. હા અને આનું ગામ કયું કરણ સર ને એટલે બોડિયા બોડિયા લીલીયા અને ગાયક છે ફાતમા બેન ફાતમા બેન એમના કે કઈ insta માં કે માં કે એમાં છે હા મારી ID છે ને કઈ હું નામ છે ID એમાં બે વાર સુલતાન સુલતાન દલ છે લખેલું ok હવે એવું લાગશે ને તો અમારે અહીંયા અંકિત ભાઈ નો program હશે તો તમે આવજો એક આદ દિવસ આપડે છે ને સોશિયલ મીડિયા માં થોડા જાહેર કરશું એટલે બધાય નું આમ નામ હાલ્યા કરે ના ના વાંધો નહિ હાલો ને તમે whatsapp આ નંબર ઉપર જ વાપરો હા હા હું તમારો નંબર સેમ કર્યો છે શું નામ કીધું આપડે સુલતાન સુલતાન ભાઈ અને ગામ કયું કીધું નાના વાંધો નહી તમે હું તમને ફોટા ઓલા વિડીયો ની નાખી ઓકે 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 મીડિયામાં વાયરલ કરું છું નાના વાંધો આપડે યાદી ક્યારેક લેજો હા હું તમારા એમાં ગાયક કલાકાર લખી નાખું છું ના ના વાંધો નઈ ના કઈ કઈ આપડે ગરબા છે ને હવે અત્યારની જે કઈ ટેકનોલોજી પ્રમાણ ના ભજન તો હાલે નકર હવે દેશી ભજન કોઈ માનતું નથી કે હું દેશી કલાકાર છું પણ ઉધડું બોલું છું ને એટલે મારું હાલે છે

તો મિત્રો તમે જે આખો રેકોર્ડિંગ સાંભળ્યું તમને પણ મજા આવી છે જે આ બોડિયાના જે સુલતાનભાઈ હતા અને જે મનસુખભાઈ રાઠોડ સાથે જબરજસ્ત વાત કરી અને જે આ ભાઈનું એવું કેવું છે કે એવું કાંઈ આમાં જાતિ બાતીમાં કાંઈ માનતો નથી ને અભરસેટમાં કાંઈ માનતો નથી અને જે મનસુખભાઈ રાઠોડના જે સમર્થનમાં છે અને જે મનસુખભાઈ રાઠોડનું જે કામકાજ સારું હોય અને જે અવારનવાર પણ આ ભાઈ ફોન કરતા હોય પણ ફોન ઉપાડતા ન હોય અને જે મનસુખભાઈ રાઠોડે પણ કવાલી પણ ગાય તમે પણ સાંભળ્યું મિત્રો આ કવાલીમાં તમે મજા આવી હોય તો કમેન્ટ કરી દેજો અને જે સુલતાનભાઈ સાથે પણ આ મનસુખભાઈ રાઠોડે વાત કરી અને સુલતાનભાઈએ પણ એવી રીતે પણ વાત કરી અમારે તમારા સંગઠનની અંદર જોડાવવું છે અને મજા આવે છે તો મિત્રો આ ઘણા બધા પણ જે અલગ અલગ જે સમાજના લોકો હોય છે તે મનસુખભાઈ રાઠોડને મિત્રો ફૂલ સપોર્ટ કરતા હોય છે અને જે મનસુખભાઈ રાઠોડનું કામકાજ પણ સારું હોય છે અને જે બધી સમાજના જે સમર્થન આપતા હોય છે જે મનસુખ રાઠોડને અને જે નાની નાની દીકરીઓ હોય છે તે પણ જે મનસુખ રાઠોડને સમર્થન આપતા હોય છે અને બિરદાવતા હોય છે તો મિત્રો તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું તો તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર તમે જરૂર જણાવજો અને મારા આવાના આવા વિડીયો ઓડિયો સાંભળવા માટે અમારી જિજ્ઞેશ રાઠોડ નામની તમે ચેનલમાં લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો જેથી કરી અમે નવા નવા ઓડિયો મનસુખ રાઠોડના વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું તો મિત્રો ઓડિયોમાં એટલું જ મળશું નવા ઓડિયોમાં ત્યાર સુધી જય હિન્દ જય ભારત જય સંવિધાન